પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકા અબિયાણા ગામ ખાતે મોર્ડન ડે હાઈસ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચાયત રૂરલ ગૃહ ડેવલપમેન્ટ સચિવ, ગુજરાત સરકાર રજનીકાંતભાઈ વાઘેલા, સાંતલપુર તાલુકા ભાજપના બંને મહામંત્રીઓ લક્ષ્મણભાઈ ચૌધરી, ચમનજી ઠાકોર, શાસક પક્ષ નેતા મેવાભાઈ આહિર, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ લક્ષ્મણભાઈ આહિર, પૂર્વ સરપંચ વીરાભાઈ આહિર તેમજ અબિયાણા સીઆરસી નાડોદા સહિત શાળાના આચાર્ય પરેશભાઈ ચૌધરી, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ તેમજ સમસ્ત ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. સાથે સાથે સરકારના રમતગમત વિભાગ દ્વારા આયોજિત સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડના તાલુકા સંયોજક શ્રી હરીશભાઈ ઠાકોર, રમેશભાઈ આહિર દ્વારા વૃક્ષારોપણ કરી સ્વામી વિવેકાનંદ વનના સંવર્ધન માટે સંકલ્પ કરવામાં આવ્યો હતો. દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.